પોરબંદરની એસટી ડેપો ખાતે મોબાઈલ ચોરી અને ખિસ્સા કાતરું ગેંગ સક્રિય બની છે. બસમાં ચડતા મુસાફરોના મોબાઈલની ચોરીઓ થઈ રહી છે, પરંતુ સીસીટીવી કેમેરા જ બંધ હોવાથી આવા તત્વોને મોકળું મેદાન મળી રહ્યું છે. આથી વહેલી તકે તમામ કેમેરા ચાલુ કરવા માંગ ઉઠી છે. પોરબંદર એસટી બસ ડેપોને 3 કરોડના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ બનાવી 2 ઓક્ટોબર 2016ના રોજ તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુદામાનગરી અને ગાંધી જન્મભૂમિ હોવાથી દેશ વિદેશથી મુસાફરો પોરબંદરની મુલાકાતે આવતા હોય છે, તેમજ મુસાફરો અને વિદ્યાર્થીઓની દિવસભર અવરજવર રહેતી હોય છે. ત્યારે એસટી ડેપોમાં મારામારી, લૂંટ કે કોઈ અનિચ્છનીય બનાવ બને તે માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા, પરંતુ હાલ તમામ કેમેરાઓ બંધ હાલતમાં છે. એસટી ડેપો ખાતે મોબાઈલ ફોનની ચોરી થતા હોવાના બનાવ બની રહ્યા છે. કોઈ ચોર ટોળકી સક્રિય બની હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ચોર ટોળકીઓ બસના ડ્રાઈવર તેમજ એસટી સ્ટાફનો પણ મોબાઈલ ચોરી કરી લઈ ગયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પર્સ ચોરીના બનાવ પણ વધી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ અંગે ફરિયાદ કરવા કોઈ આગળ આવતું નથી. બીજી તરફ એસટી ડેપો ખાતે મૂકવામાં આવેલ 11 સીસીટીવી કેમેરા પણ 8 માસથી બંધ હાલતમાં છે, જેને કારણે આવી તસ્કર ટોળકીને મોકળું મેદાન મળી જાય છે. સંવેદનશીલ ગણાતા પોરબંદર શહેરના એસટી ડેપો ખાતે દરરોજ મોટી સંખ્યામાં મુસાફરો અવરજવર કરતા હોય છે. ઉપરાંત નિયમિત અપડાઉન કરતા વિદ્યાર્થીનીઓ, નોકરિયાત મહિલાઓની સંખ્યા પણ વધુ છે. ત્યારે છેડતી કે અઘટિત ઘટના બને તો પણ સીસીટીવી કેમેરા પુરાવા માટે મહત્વના બને છે, પરંતુ કેમેરા બંધ હોવાને કારણે મહિલાઓ અને યુવતીઓની સુરક્ષા પણ જોખમાય છે. હાલના સમયમાં વધતી જતી ગુનાખોરી વચ્ચે સીસીટીવી કેમેરા ખૂબ જ ઉપયોગી નીવડે છે અને હાઈવે પર આવેલ હોટલો સહિત અનેક જગ્યાએ તો સીસીટીવી કેમેરા ફરજિયાત બનાવવામાં આવ્યા છે. કેમેરા ન હોય કે બંધ હોય ત્યારે ગુન્હો દાખલ કરવામાં આવે છે, પરંતુ સરકારી એસટી ડેપોના કેમેરા જ 8-8 માસથી બંધ હાલતમાં છે. કેટલાક કેમેરા તો તૂટીને લટકી રહ્યા છે. સીસીટીવી કેમેરા હાલના સમયમાં ચોરી, ચીલઝડપ, લૂંટના કોઈ પણ બનાવનો ભેદ ઉકેલવામાં અને આરોપીઓની ઓળખ કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે વહેલી તકે કેમેરા શરૂ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.